કોઈપણ વ્યક્તિને ડૉક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય કે કોઈ પણ ફિલ્ડની અંદર મહારત મેળવવી હોય ને, એક સારી નોકરી મેળવવા માટે, એક સારું ફ્યુચર બનાવવા માટે, તો ઘણા બધા પુસ્તકો અવેલેબલ છે. પણ એક સામાન્ય માણસ કે જેને પોતાનો બિઝનેસ કરવો છે કે નાનો વેપાર કરવો છે, એના માટે કયા પુસ્તક અવેલેબલ છે? અને જે પુસ્તકો અવેલેબલ છે તો શું એવા પુસ્તકો અવેલેબલ છે કે જે બિઝનેસની અંદર આવતા દરેકે દરેક ઉતાર ચઢાવ કે દરેકે દરેક સર્કમટન્સીસ, જે સિચ્યુએશન ઊભી થાય છે એમાં મદદરૂપ થઈ શકે? તો આના માટે મેં એક સરસ મજાનું પુસ્તક લખ્યું છે વેપાર વૃદ્ધિના નામથી. આ પુસ્તકની અંદર એ દરેકે દરેક મુદ્દા આવરી લેવામાં આવ્યા છે કે જે એક વેપારીને એના વેપાર કરવામાં મદદરૂપ થાય. આ પુસ્તક તમને જરૂરથી ગમશે. આ પુસ્તક તમે નીચે એક વોટ્સએપ નંબર આપ્યો છે, એમાં વોટ્સએપ કરીને પણ મંગાવી શકો છો. એક એડ્રેસ લખ્યું છે, એ એડ્રેસ ઉપરથી પણ મંગાવી શકો છો. આ પુસ્તક તમને એમેઝોન પર પણ મળશે, ફ્લિપકાર્ટ ઉપર પણ અવેલેબલ છે અને નવ ગુજરાત સાહિત્ય મંદિરની ઓફિશિયલ પોર્ટલ ઉપર પણ આ પુસ્તક અવેલેબલ છે. આ પુસ્તક મેક્સિમમ લોકો સુધી પહોંચે, ખૂબ જ સરળ ભાષાની અંદર, ખૂબ જ સાદી લેંગ્વેજ કે જે આપણે રોજબરોજના જીવનમાં વાપરતા હોઈએ છીએ અને દરેકે દરેક મુદ્દા આની અંદર આવરી લીધા છે. તો હું આશા રાખું છું કે આ પુસ્તક તમને જરૂરથી ગમશે. આ પુસ્તક તમે મેક્સિમમ લોકોને સુધી પહોંચાડો, તમે પોતે વાંચો અને તમારા અભિપ્રાય મને જરૂરથી આપો એવી હું આશા રાખું છું. Thank you.